નમસ્કાર મિત્રો, ગુજરાત જોબ ગુરુમાં તમારું સ્વાગત છે. ચાલો, આજે આપણે ઇતિહાસનો એક ખૂબ જ મહત્વપૂર્ણ ટોપિક સમજીએ, ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા, એટલે કે જનપદ, મહાજનપદ અને મગધ વિશે આપણે વિગતવાર વાત કરીશું.
તો આપણે આ બધું કઈ રીતે સમજીશું? જુઓ, સૌથી પહેલા આપણે પ્રારંભિક શાસન અને જનપદથી શરૂઆત કરીશું. પછી જોઈશું કે 16 મહાજનપદોનો ઉદય કેવી રીતે થયો, એમની વચ્ચે કેવી સ્પર્ધા થઈ અને છેવટે મગધના શક્તિશાળી રાજવંશો કોણ હતા. આપણે ગણરાજ્યો અને તે સમયના સામાન્ય લોકોના જીવન પર પણ નજર કરીશું. તૈયાર છો? ચાલો શરૂ કરીએ.
તમને ખબર છે ને કે કોઈ પણ મોટી વસ્તુની શરૂઆત નાની હોય છે? બસ, અહીં પણ એવું જ થયું. ચાલો સમજીએ કે કેવી રીતે નાના કબીલાઓમાંથી મોટા પ્રદેશો બન્યા અને ભારતના રાજકીય નકશાનો પાયો નખાયો.
અહીં તમે એક મોટો ફેરફાર જોઈ શકો છો. વૈદિક કાળમાં લોકો કબીલામાં રહેતા હતા, એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા. પણ પછી આવ્યો જનપદ કાળ અને લોકો એક જગ્યાએ સ્થિર થયા. તેમણે ખેતી શરૂ કરી, ગામડા વસાવ્યા અને આ ખાલી રહેણીકરણીનો બદલાવ નહોતો, આ તો શાસન વ્યવસ્થાની શરૂઆત હતી. તેમનો એક રાજન્ય એટલે કે વડો રહેતો અને સભા સમિતિ જેવી સંસ્થાઓ નિર્ણયો લેતી.
અને આ જનપદ શબ્દ જ બધું કહી દે છે. જન એટલે લોકો અને પદ એટલે પગ. મતલબ એવી જગ્યા જ્યાં લોકોએ પહેલીવાર પગ મૂકીને કાયમ માટે વસવાટ કર્યો. આ કોઈ નાની વાત નહોતી દોસ્તો, આ કુરુ અને પાંચાલ જેવા કાયમી રાજ્યોના નિર્માણની શરૂઆત હતી.
અને જેમ જેમ આ નાની વસાહતો મોટી અને શક્તિશાળી બનતી ગઈ, તેમ તેમ એ મહાજનપદ એટલે કે મોટા રાજ્યો બની ગયા. આ હતો ભારતમાં રાજ્યોનો યુગ.
તો ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીની આસપાસ ભારતનો નકશો કંઈક આવો દેખાતો હતો. એ 16 મોટા અને શક્તિશાળી રાજ્યો એટલે કે મહાજનપદોમાં વહેંચાયેલો હતો અને આ બધા સત્તા માટે એકબીજા સાથે હરીફાઈ કરી રહ્યા હતા. પ્રાચીન ભારતની ગેમ ઓફ થ્રોન્સ જેવું જ સમજી લો.
હવે સવાલ એ થાય કે આપણને આ બધી માહિતી ક્યાંથી મળી? તો મોટાભાગની માહિતી બૌદ્ધ ગ્રંથ અંગુત્તર નિકાયમાંથી મળે છે. તે સમયના કેટલાક પાવરફુલ રાજ્યો હતા અંગ, વજ્જી, મગધ અને ગાંધાર. એમના પાટનગરો ખાલી રાજધાની નહોતા, પણ વેપાર અને સંસ્કૃતિના મોટા કેન્દ્રો હતા. હવે જ્યારે આટલા બધા શક્તિશાળી પાડોશીઓ હોય ત્યારે સંઘર્ષ તો થવાનો જ છે, બરાબર ને? તો બસ શરૂ થઈ સર્વોચ્ચતા માટેની એક મોટી દોડ અને આ દોડે જ આખા પ્રદેશનું ભવિષ્ય નક્કી કર્યું.
ભલે 16 રાજ્યો હતા, પણ ખરી લડાઈ તો આ ચાર મહાશક્તિઓ વચ્ચે જ હતી: મગધ, કોસલ, વત્સ અને અવંતી. આ ચારમાંથી કોઈ એક જ સર્વોપરી બનવાનું હતું.
આ બધા રાજ્યોમાં રાજાશાહી હતી અને એમની હરીફાઈએ ઇતિહાસનો રસ્તો જ બદલી નાખ્યો. તો મોટો સવાલ એ છે કે આ ચારમાંથી જીત્યું કોણ? કોણ બન્યું સર્વશ્રેષ્ઠ?
અને આ મહાસંગ્રામનો વિજેતા બન્યો મગધ. જી હા, મગધે બાકી બધાને પાછળ છોડી દીધા અને ભારતના પ્રથમ મહાન સામ્રાજ્યનો પાયો નાખ્યો.
પણ કેવી રીતે? મગધ આટલું શક્તિશાળી બન્યું કઈ રીતે? એનો જવાબ એના મહત્વાકાંક્ષી અને શક્તિશાળી રાજવંશોમાં છુપાયેલો છે. આ લોકો સાચા અર્થમાં સામ્રાજ્યના નિર્માતા હતા.
મગધનો ઉદય કોઈ એક રાજાની કહાણી નથી, પણ ત્રણ મહાન વંશોની ગાથા છે. પહેલા હર્યક વંશે પાયો નાખ્યો, પછી નાગવંશે એને મજબૂત કર્યો અને અંતે નંદવંશે એને સામ્રાજ્યના શિખર પર પહોંચાડ્યો.
આ કહાનીની શરૂઆત થાય છે હર્યક વંશ અને એના સ્થાપક બિંબિસારથી. એમણે જ મગધને એક નાનકડા રાજ્યમાંથી એક મોટી તાકાત બનાવવાની શરૂઆત કરી. આ વંશના બે મુખ્ય ખેલાડીઓ હતા. બિંબિસારે રાજગૃહ, જે ગિરિવ્રજ તરીકે પણ ઓળખાય છે, તેને રાજધાની બનાવીને શાસન શરૂ કર્યું. પણ એમના પુત્ર અજાતશત્રુ તો એમનાથી પણ આગળ નીકળ્યા. એમણે શક્તિશાળી વજ્જી સંઘને હરાવ્યો અને રાજધાની પાટલીપુત્રમાં ખસેડી. આ પાટલીપુત્ર જ ભવિષ્યના સામ્રાજ્યનું કેન્દ્ર બન્યું. હર્યક વંશ પછી આવેલા નાગવંશ અને નંદવંશે આ શક્તિને હજુ વધારી અને મગધને એક એવા વિશાળ સામ્રાજ્યમાં ફેરવી દીધું જે પહેલાં કોઈએ જોયું નહોતું. ઓકે, અહીં કેટલાક મહત્વના મુદ્દા યાદ રાખવા જેવા છે. નાગવંશની સ્થાપના શિશુનાગે કરી હતી અને તે બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલો હતો. પછી આવ્યા નંદવંશના મહાપદ્મનંદ, જેમને ભારતના પહેલા સામ્રાજ્ય નિર્માતા કહેવાય છે. અને એક રસપ્રદ વાત, જ્યારે મહાન સિકંદરે ભારત પર આક્રમણ કર્યું ત્યારે મગધની ગાદી પર નંદવંશના છેલ્લા રાજા ધનાનંદનું શાસન હતું.
પણ એક મિનિટ, એવું નહોતું કે બધી જગ્યાએ રાજાઓનું જ શાસન હતું. એ જ સમયે એક તદ્દન અલગ અને ખૂબ જ રસપ્રદ શાસન વ્યવસ્થા પણ હતી, જેને આપણે ગણરાજ્ય તરીકે ઓળખીએ છીએ.
તો આ ગણરાજ્ય શું હતું? નામ પરથી જ ખબર પડે છે. ગણ એટલે જૂથ. આ એવા રાજ્યો હતા જ્યાં કોઈ એક રાજા રાજ નહોતો કરતો, પણ લોકોનો સમૂહ અથવા એક સભા મળીને નિર્ણયો લેતી. આ એક રીતે પ્રાચીન લોકશાહી જેવું હતું.
આનું સૌથી સારું ઉદાહરણ છે વજ્જી સંઘ. આસપાસના રાજાઓના આક્રમણોથી બચવા માટે લિચ્છવી, વજ્જી અને મલ્લ જેવી 8-9 જાતિઓએ મળીને આ સંગઠન બનાવ્યું હતું. એમનું પાટનગર વૈશાલી હતું અને તેઓ એક થઈને પોતાની રક્ષા કરતા.
અને એમની શાસન પદ્ધતિ ખૂબ જ રસપ્રદ હતી. બધા નિર્ણયો સંથાગાર નામના એક મોટા નગરભવનમાં લેવાતા. ત્યાં વૃદ્ધ અને યુવાન બધા ભેગા મળીને ચર્ચા કરતા અને પછી બહુમતીથી અથવા સર્વાનુમતે નિર્ણય લેવાતો. આજના સંસદ જેવી જ વ્યવસ્થા હતી.
રાજાઓ અને રાજ્યોની ઘણી વાત કરી, પણ સામાન્ય માણસનું શું? ચાલો હવે જોઈએ કે આ રાજકીય ઉથલપાથલના સમયમાં સામાન્ય લોકોનું જીવન કેવું હતું.
તે સમયે મોટાભાગના લોકો સાદા ઘરોમાં રહેતા અને એમનું જીવન ખેતી અને પશુપાલન પર આધારિત હતું. તેઓ ઘઉં, ચોખા, જવ, શેરડી અને તલ જેવા પાક ઉગાડતા. પુરાતત્વવિદોને તે સમયના ખાસ માટીના વાસણો મળ્યા છે, જેને ચિત્રિત ઘૂસરપાત્ર એટલે કે પેઇન્ટેડ ગ્રે વેર કહેવાય છે. આ વાસણો આપણને તે યુગની કળા અને જીવનશૈલી વિશે માહિતી આપે છે. જેમ જેમ રાજ્યો મોટા થયા તેમ તેમ તેમની સુરક્ષાની જરૂરિયાત પણ વધી. રાજાઓ પોતાની રાજધાનીની આસપાસ મોટા કિલ્લાઓ બનાવતા, પણ આ બધાનો ખર્ચ ક્યાંથી આવે? આ માટે તેમણે એક વ્યવસ્થિત કર પ્રણાલી શરૂ કરી. સાથે સાથે ખેતીમાં ઉત્પાદન વધારવા માટે લોખંડના ઓજારોનો ઉપયોગ પણ મોટા પાયે શરૂ થયો.
આ કર પ્રણાલીમાં સૌથી મોટો બોજ ખેડૂતો પર હતો. તેમણે પોતાની ઉપજનો છઠ્ઠો ભાગ, જેને ભાગ કહેવાતો, તે રાજાને આપવો પડતો. આ સિવાય કારીગરોએ મહિનામાં એક દિવસ રાજા માટે મફત કામ કરવું પડતું અને વેપારીઓ પણ પોતાના માલસામાનના વેચાણ પર કર ચૂકવતા. તો આપણે જોયું કે કેવી રીતે નાના કબીલાઓમાંથી મોટા રાજ્યો અને પછી એક વિશાળ સામ્રાજ્યનો જન્મ થયો. શાસનની આ વિવિધતા, એક તરફ રાજાશાહી અને બીજી તરફ ગણરાજ્ય, આપણને રાજ્ય નિર્માણ વિશે ઘણું બધું શીખવે છે. આ પ્રાચીન ઇતિહાસમાંથી આજે આપણે શાસન અને સમાજ વિશે શું શીખી શકીએ? આ વિડિયો જોવા બદલ આભાર. પીડીએફ નોટ્સ માટે ટેલિગ્રામ ચેનલ જોઈન કરો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. Gujarat Job Guru ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.